નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ ડીસીપી નોલેજમાં. તો મિત્રો, આજે ગુજરાત આપણે અગાઉ જોયું હતું કે કેન્દ્ર સરકારનું બજેટ જાહેર થઈ ચૂક્યું છે અને હવે ગુજરાત સરકારનું પણ બજેટ જાહેર આજે કરી દેવામાં આવેલું છે. તો આ બજેટની અંદર કોને શું લાભ મળવાનો છે તેની સમગ્ર માહિતી હું તમને આ મારા વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોને અંત સુધી તમે જોવાનું ચૂકશો નહીં અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને જો ચેનલમાં નવા છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો શરૂ કરીએ મિત્રો વિડીયો, કે આજે સરકારે જે બજેટ જાહેર કર્યું છે એની અંદર કોને કયા લાભ મળશે એની માહિતી હું તમને અમારા વિડીયોની અંદર આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો ગુજરાત સરકારનું જે બજેટ છે મિત્રો, એ જાહેર કરી દેવામાં આવેલું છે. આ બજેટની અંદર આપણે જોઈશું તો સરકારે ઘણી બધી નવી યોજનાઓ વિશે પણ વાત કરેલી છે આ બજેટની અંદર. તો આપણે શરૂ કરીએ મિત્રો વિડીયો, જેની અંદર આપણે જોઈશું તો નાણામંત્રી જે છે કનુભાઈ દેસાઈએ સતત આ જે બજેટ છે એ ત્રીજી વાર રજૂ કરેલું છે. આ બજેટની અંદર જોઈએ તો બજેટમાં ખેડૂતો, યુવાન તેમજ મહિલાઓને વધુ પ્રાધાન્ય આપવામાં આવેલું છે. આ બજેટની વાત કરીશું, જો પૈસા એટલે કે જે રૂપિયા છે, કેટલા કરોડનું બજેટ છે, તો 3,32,465 કરોડ રૂપિયાનું આ બજેટ જાહેર કરી દેવામાં આવેલું છે. આ બજેટની વિગતવાર માહિતી લઈશું તો સૌ પ્રથમ જ આપણે જોઈશું તો એનો મુદ્દો છે કે 10 લાખ વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવેલી છે. આ બજેટની અંદર નમો લક્ષ્મી યોજના માટે 1250 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ નવી યોજના શરૂ કરવામાં આવેલી છે સરકાર દ્વારા, જે આગામી વર્ષ જે છે 2024-25ની અંદર આ લાગુ રહેશે. તેમજ સામાજિક ન્યાય અધિકારી માટે 6193 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલી છે. ધોરણ 9-10ની વિદ્યાર્થિનીઓને 10,000ની વાર્ષિક જોગવાઈ આ બજેટમાં કરવામાં આવેલી છે. ધોરણ 9 અને 10ની અંદર જે વિદ્યાર્થિનીઓ ભણતી હોય, અભ્યાસ કરતી હોય, તેમના માટે આ ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. તેમજ ધોરણ 11-12ની વિદ્યાર્થિનીઓને 15,000ની વાર્ષિક જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યારબાદ નમોશ્રી યોજના માટે 750 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આ પણ એક નવી યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે અને આ યોજના અંતર્ગત રૂપિયા 750 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. સગર્ભા ધાત્રી મહિલા માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવેલી છે.
નમોશ્રી યોજના માટે 750 કરોડ ફાળવવામાં આવેલા છે. પોષણલક્ષી યોજના માટે 5500 કરોડની જોગવાઈ છે. તેમજ શિક્ષણ વિભાગની વાત કરીશું તો શિક્ષણ વિભાગની અંદર 55,114 કરોડની ફાળવણી કરવામાં આવશે. સગર્ભા મહિલાઓને 12,000ની સહાય આપવામાં આવશે. આ ખાસ મહત્ત્વનું છે કે સગર્ભા જે મહિલાઓ હશે એમને આ વર્ષની અંદર મિત્રો 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. તેમજ 5G Gujarat બનાવવાનો સરકારનો નારો છે. તો ગુજરાતને ગુણવંતુ, ગરવું, ગ્લોબલ, ગતિશીલ, ગ્રીન ગુજરાતનો સંકલ્પ લઈ અને આ બજેટ રજૂ કરવામાં આવેલું છે. રાજ્યના મોટા નાગરિકો 20થી 60 વર્ષના છે. રાજ્યમાં રોજગારીની વિપુલ તકો સર્જાઈ છે. ખેડૂતોનું સન્માન કરી કૃષિ ઉત્પાદન વધારવાનો આ સરકારનો નિર્ણય છે અથવા સંકલ્પ છે. નારીના સન્માન સાથે આધુનિક સમાજનું નિર્માણ છે. નારી શક્તિને અમારી સરકારમાં વિશેષ પ્રાધાન્ય છે. એમ 7 કરોડ ગુજરાતીઓનું વિકસિત ગુજરાતનું સપનું સાકાર થશે. પોષણલક્ષી જે યોજનાઓ છે એમાં સરકારે ખૂબ મહત્ત્વનો જે આપણે કહીએ કે મહત્ત્વનો ફાળો ભજવ્યો છે કે મહત્ત્વના જે પૈસા અથવા રૂપિયાની જે બજેટમાં અંદર જોગવાઈઓ કરેલી છે. પોષણલક્ષી યોજનાઓ માટે 5500 કરોડની જોગવાઈ છે. શિક્ષણ વિભાગ માટે આપણે વાત કરીએ 55,114 કરોડની ફાળવણી. આદિવાસી વિકાસ વિભાગ માટે એ જોઈશું આપણે કે આદિવાસી વિભાગ માટે જે બજેટ છે એની અંદર જોઈશું તો આદિવાસી વિકાસ વિભાગ માટે 4374 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આંગણવાડીઓને કાર્યક્ષમ બનાવવાની યોજના લાગુ પાડવામાં આવશે. કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ માટે 2659 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ માટે 6885 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. 8000 આંગણવાડીનું નિર્માણ કરવાની જાહેરાત કરાઈ હતી આ બજેટની અંદર, એટલે કે જે નવી યોજના, નવી જે આંગણવાડીઓ છે એનું નિર્માણ કરવામાં આવશે. તેમજ નમો સરસ્વતી યોજનાની સરકારની જાહેરાત, નવી યોજના છે નમો સરસ્વતી યોજના, આ જાહેરાત કરવામાં આવેલી છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે રૂપિયા 20,100 કરોડની જાહેરાત કરવામાં આવેલી છે. 2000 કરોડના ખર્ચે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અમલમાં આવશે. 8 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવાશે. નવસારી, ગાંધીધામ, મોરબી, વાપીને બનાવાશે મહાનગરપાલિકાઓ. આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને બનાવશે મહાનગરપાલિકા. પીએમજે યોજના અંતર્ગત 3100 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. વિજ્ઞાનને પ્રોત્સાહન કરવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત છે મિત્રો. નમો સરસ્વતી યોજના માટે સરકારે 250 કરોડની જોગવાઈ કરેલી છે. નિર્મલ ગુજરાત યોજના હેઠળ 2500 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. 8 નગરપાલિકાઓને નગરપાલિકાઓમાં ફેરવવાની જાહેરાત છે. સાણંદમાં માઇક્રોન કંપનીનો પ્લાન સ્થાપવા કામગીરી કાર્યરત. સ્ટાર્ટઅપ ક્ષેત્રે વાત કરીશું કે સ્ટાર્ટઅપ જે ક્ષેત્ર છે એમાં ગુજરાત પ્રથમ સ્થાને છે મિત્રો. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે 122 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. પંચાયત ગ્રામગૃહ નિર્માણ ગ્રામીણ વિકાસ માટે 12,138 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે પંચાયત વિભાગ માટે અને ગ્રામીણ વિકાસ માટે રૂપિયા 12,138 કરોડની જોગવાઈ છે. શહેરી વિકાસ ગૃહ નિર્માણ માટે 21,696 કરોડની જોગવાઈ. માર્ગ અને મકાન વિભાગ માટે 22,163 કરોડની જોગવાઈ છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના માટે 5,000 કરોડની જોગવાઈ છે. જળ સંપત્તિ વિભાગ માટે 11,535 કરોડની જોગવાઈ. ગુજરાત સરકારે બજેટમાં નમોલક્ષ્મી યોજના જે જાહેર કરી એના વિશે તો આપણે વાત કરી મિત્રો. આ યોજનામાં 10 લાખ વિદ્યાર્થીનીઓને લાભ આપવામાં આવશે એવું સરકારે જાહેરાત કર્યું છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડની જોગવાઈ છે. ટ્રેક્ટર અને કૃષિ યાંત્રિકીકરણની ખરીદી સહાય માટે 701 કરોડની જોગવાઈ.
ખેતરને ફરતે કોટારી વાડ, સોલાર ફેન્સિંગ માટે 350 કરોડની જોગવાઈ. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમો માટે 200 કરોડની જોગવાઈ. ખેડૂતોના આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા સંરક્ષણ માટે 81 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમો માટે 200 કરોડની જોગવાઈ છે. પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડનો વ્યાપ વધારવા 161 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ માટે 199 કરોડની જોગવાઈ છે કે જે મિત્રો, જે ખેડૂતો પશુપાલકો જે દેશી ગાય પાળતા હોય એમના માટે 199 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે આ વર્ષે મિત્રો, જે દેશી ગાય પાળતા હોય એમના માટે આ વર્ષે ફોર્મ ભરવાના કદાચ શરૂ થઈ શકે છે. ગૌમાતા પોષણ યોજના હેઠળ 425 કરોડની જોગવાઈ છે. પશુ દવાખાના અને એનિમલ એમ્બ્યુલન્સ સેવા માટે 110 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પશુધન વીમા પ્રીમિયમ સહાય માટે 23 કરોડની જોગવાઈ. કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1570 કરોડની જોગવાઈ છે. સાગર ખેડૂતોને હાઈસ્પીડ ડીઝલ વેટ સહાય માટે રૂપિયા 463 કરોડની જોગવાઈ. અમદાવાદ રિવરફ્રન્ટની લંબાઈ વધારાશે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1570 કરોડની જોગવાઈ છે. આ કિસાન સૂર્યોદય યોજના એ ઘરો ઉપર સોલાર લાઇટ, સોલાર દ્વારા કે વીજળી આપવામાં આવશે. આગળ વાત કરીશું કે એસટી વિભાગમાં 2500 નવી બસો ખરીદશે સરકાર. એસટી વિભાગની અંદર પણ બજેટની અંદર 2500 બસો ખરીદવામાં આવશે. નવા સબ સ્ટેશનો સ્થાપવા 380 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પોલીસ, ફાયર સહિતની વ્યવસ્થા માટે 112 નંબર જાહેર કરાયો છે. જનરક્ષક યોજનાની સરકારની જાહેરાત. નવી યોજના જનરક્ષક યોજનાની નવી જાહેરાત કરેલી છે આ બજેટની અંદર. 1100 જનરક્ષક વાહનોનું માળખું ગોઠવાશે. રાજ્યમાં માથાદીઠ આવકમાં મોટો વધારો. ગુજરાતના નાગરિકોની માથાદીઠ આવક વિકસિત દેશો જેટલી કરવાનું આયોજન કરવામાં આવેલું છે. અમદાવાદ અને સુરતમાં અદ્યતન હોસ્પિટલ બનશે. બાવરા અને કામરેજ નજીક બનશે આધુનિક હોસ્પિટલ.
સ્પોર્ટ્સની વાત કરીશું તો અમદાવાદમાં ઓલિમ્પિક માટે સરકારે 376 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. પોલીસ, ફાયર સહિતની વ્યવસ્થા માટે 112 નંબર જાહેર કરવામાં આવેલો છે. શ્રમ અને રોજગાર વિશે વાત કરીએ તો શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ માટે રૂપિયા 2659 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ રૂપિયા 20,100 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે રૂપિયા 6885 કરોડની જોગવાઈ છે. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ રૂપિયા 2711 કરોડની જોગવાઈ છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ માટે કુલ રૂપિયા 767 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરી વિકાસની વાત કરીએ આપણે, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ માટે 8423 કરોડની જોગવાઈ. માર્ગ અને મકાન વિભાગ માટે 22,163 કરોડની જોગવાઈ છે. પાણી પુરવઠાની વાત કરીશું તો 6242 કરોડની જોગવાઈ છે. જળસંપત્તિ પ્રભાગ માટે 11,535 કરોડની જોગવાઈ છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે આપણે વાત કરી હતી કે 22,194 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. વન અને પર્યાવરણ વિભાગ માટે કુલ રૂપિયા 2586 કરોડની જોગવાઈ. ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે કુલ રૂપિયા 1163 કરોડની જોગવાઈ. ગૃહ વિભાગ માટે 10,378 કરોડની જોગવાઈ. મહેસૂલ વિભાગની વાત કરીશું તો મહેસૂલ વિભાગમાં 5195 કરોડની જોગવાઈ છે. માહિતી અને પ્રસારણ વિભાગ માટે કુલ રૂપિયા 384 કરોડની જોગવાઈ. સાગર ખેડૂતોને હાઈસ્પીડ ડીઝલ વેટ સહાય માટે 463 કરોડની જોગવાઈ. સરકારી આદર્શ નિવાસી શાળાના બાંધકામ માટે 255 કરોડની જોગવાઈ. પ્રી મેટ્રિક 15 લાખ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે રૂપિયા 176 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. દૂધ સંજીવની યોજના હેઠળ 150 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય 120 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
અદ્યતન સુવિધાવાળા સમરસ છાત્રાલયની યોજના 23 કરોડ ફાળવવામાં આવેલા છે. એના માટે એમ્બ્યુલન્સની સુવિધા સુદૃઢ કરાવવા 319 નવી 108 એમ્બ્યુલન્સ ખરીદાશે. યુએન મહેતા હાર્ટ કિડની હોસ્પિટલમાં તબીબી સાધનો ખરીદવા 60 કરોડ.